પોરબંદરની દીકરી બની દેશનું ગૌરવ. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા ખેલ મહાકુંભના નામે વાવેલું બીજ આજે વટવૃક્ષ બન્યું છે અને તેમાં ફળો આવી રહ્યા છે, જેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે પોરબંદરના પ્રિયાબેન કોડિયાતર. ખેલ મહાકુંભ આજે ખેલાડીઓ માટે એક ઉત્તમ તક પૂરી પાડતું વટવૃક્ષ બની ચૂક્યું છે. આ યોજનાના ફળ સ્વરૂપે પોરબંદરની દિવ્યાંગ ખેલાડી પ્રિયાબેન કોડિયાતરે આંતરરાષ્ટ્રીય સ્તરે પસંદગી પામીને ગુજરાત રાજ્યનું નામ રોશન કર્યું છે. પોરબંદરના રાંઘાવાવ ગામના રહેવાસી પ્રિયાબેન કોડિયાતરે, કે જેમણે ખેલ મહાકુંભ થકી જ રમતગમતની શરૂઆત કરી હતી, તેમણે જિલ્લા રમતગમત અધિકારી ડોક્ટર પ્રવીણાબેન પાંદાવદરા અને કોચ અજયભાઈ કરંગિયા તથા રાહુલભાઈ કાર્કીના માર્ગદર્શન હેઠળ તાલીમ મેળવી છે. તેમણે નેશનલ કક્ષાની ઇવેન્ટમાં લોંગ જમ્પમાં ગોલ્ડ મેડલ અને 100 મીટરમાં ચોથો રેન્ક મેળવીને પોતાની પ્રતિભા સાબિત કરી છે. પ્રિયાબેનની અસાધારણ સિદ્ધિ એ છે કે તેઓ પેરા એશિયન ગેમ્સ માટે પસંદગી પામ્યા છે અને આગામી 7 તારીખે દુબઈ ખાતે લોંગ જમ્પ અને 100 મીટરની સ્પર્ધામાં ભાગ લેવા જઈ રહ્યા છે. સરદાર પટેલ રમતગમત સંકુલની ઉત્કૃષ્ટ સુવિધાઓ અને સકારાત્મકતા વાતાવરણનો પૂરો લાભ લઈને પ્રિયાબેન આ આંતરરાષ્ટ્રીય સ્તરની સ્પર્ધામાં ગુજરાતનું અને ભારતનું ગૌરવ વધારવા માટે સજ્જ છે. આ સિદ્ધિ ગુજરાતમાં ખેલ મહાકુંભ દ્વારા ઊભી કરાયેલી રમતગમતની સંસ્કૃતિની સફળતાનું પ્રતીક છે. પ્રિયાબેન જણાવે છે કે પ્રાથમિક શાળાના અભ્યાસ દરમિયાન ખેલ મહાકુંભની જાણ થઈ અને તેમાં ભાગ લીધો. બસ, ત્યારથી જ આ રમતગમત ક્ષેત્ર સાથે જોડાણ થયું અને હવે આંતરરાષ્ટ્રીય મંચ પર રમવા માટે સ્થાન મળ્યું છે. આ સંદર્ભે જિલ્લા રમતગમત અધિકારી ડોક્ટર પ્રવીણાબેન પાંદાવદરાએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં વર્ષ 2030માં કોમનવેલ્થ ગેમ્સનું આયોજન થવાનું છે, જે જિલ્લાના ખેલાડીઓ માટે એક ઉત્તમ તક છે. તેમણે તમામ ખેલાડીઓને સરદાર પટેલ રમત સંકુલ ખાતે સવાર સાંજ ચાલતા તાલીમ સત્રોનો લાભ લઈને પોતાની રમતગમત કારકિર્દીને ઉજ્જવળ બનાવવા માટે આહવાન કર્યું હતું. તેમજ પ્રિયાબેનના કોચ અજયભાઈ કરંગિયાએ પણ તેમની આ સફળતાને ગૌરવની ક્ષણ ગણાવી હતી. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે પ્રિયાબેન આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ પોરબંદર સહિત સમગ્ર રાજ્યનું નામ રોશન કરશે. ઉલ્લેખનીય છે કે પ્રિયાબેનની રાષ્ટ્રીય સિદ્ધિઓમાં 12મું નેશનલ જુનિયર અને સબ જુનિયર પેરા એથ્લેટિક્સ championship 2023માં long jump સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ, અખિલ ભારતીય સ્તરે ત્રીજો ક્રમ, 100 મીટર દોડ સિલ્વર મેડલ, અખિલ ભારતીય સ્તરે બીજો ક્રમ, ભાલા ફેંક સિલ્વર મેડલ, અખિલ ભારતીય સ્તરે બીજો ક્રમ પ્રાપ્ત કર્યો હતો.
Nipul Popat, Porbandar Times.
મારું નામ કોડિયાતર પ્રિયા સમણ છે. હું અહીંયા રાંઘાવાવમાં રહું છું અને જ્યાં રમત સરદાર પટેલ રમત સંકુલ છે તે અમારી ગામની બાજુમાં જ છે. મને અહીં બહુ નજીક પડે છે. હું અહીંયા ચાલીને જાઉં છું પ્રેક્ટિસમાં. અને અહીંયા પ્રવીણા મેડમ છે અમારા સ્પોર્ટ ઓફિસર, તે મને ઘણું માર્ગદર્શન આપ્યું છે. અને મારા કોચ છે અત્યારે એથ્લેટિક કોચ રાહુલ સર, રાહુલ કાર્કી અને અજય કરંગિયા એથ્લેટિક કોચ છે. એના એ મને ટ્રેનિંગ આપે છે દરરોજ સવારના 2 કલાક હોય, બપોર પછી 2 કલાક હોય. હું રાંઘાવાવ પ્રાથમિક શાળામાં ભણતી ત્યારે મને ખેલ મહાકુંભ શું છે એ કાંઈ ખબર નહોતી. સરકારશ્રીની આ યોજના બહાર પડી એટલે મને આ સાહેબે કીધું કે તું આમાં ફોર્મ ભરાવ, એટલે મેં ખેલ મહાકુંભમાં ફોર્મ ભરાયું અને હું ખેલ મહાકુંભ રમી. ત્યારથી હું રમું છું અત્યાર સુધી. એશિયન ગેમ રમવા જવાની છું. મેં ખેલ મહાકુંભ રમ્યું એ પછી સ્ટેટમાં ગઈ હતી રમવા. ખેલ મહાકુંભમાં ફર્સ્ટ રેન્ક હોય એટલે સ્ટેટમાં મોકલે. હમણાં હું ગઈ હતી સ્ટેટ રમવા, ત્યારે મારા હાઈ જમ્પ, લોંગ જમ્પ ને 100 મીટરમાં ગોલ્ડ મેડલ છે ને નેશનલમાં પણ લોંગ જમ્પમાં ગોલ્ડ છે ને 100 મીટરમાં ચોથા રેન્ક પર છું. એટલે મારા ઘરની બાજુમાં જ સ્પોર્ટ્સ સંકુલ છે, એટલે મને એમ કે આવવા જવામાં એટલો ટાઈમ લાગતો નથી, નજીક પડે છે, અહીંયા બાજુમાં જ છે. એટલે શરૂઆત તો મેં ખેલ મહાકુંભથી જ કરી. ખેલ મહાકુંભ રમ્યો એ પછી મને આ રમત ગમતમાં થોડો થોડો ઇન્ટરેસ્ટ વધતો ગયો એટલે પ્રેક્ટિસ ચાલુ છે અત્યારે. ને હવે હું દુબઈ રમવા જવાની છું એશિયન ગેમમાં. હું આ બાબતે હું સરકારશ્રીનો આભાર માનું છું કે મને અહીંયા બાજુમાં જ સ્પોર્ટ્સ સંકુલની જે સુવિધાઓ મળી છે અને આ સુવિધાઓથી હું આગળ અત્યારે રમવા જઈ રહી છું.
મારું નામ કરંગી અજય છે. હું પોરબંદર સાંદીપની ગુરુકુળ ડીએલએસએસની અંદર એથ્લેટિક આસિસ્ટન્ટ કોચ તરીકે સેવા બજાવું છું, ફાળવું છું. અને પ્રિયાબેન કોડિયાતર જેઓ IT player છે, જે મારી પાસે 3થી 4 વર્ષથી અહીંયા ટ્રેનિંગ કરે છે. અને એથ્લેટિક કોચમાં રાહુલભાઈ કાર્કી છે, જેઓ અત્યારે નેશનલ ડ્યુટીમાં છે. અને પ્રિયાબેન કોડિયાતર ગુજરાત સ્ટેટ દ્વારા યુથ એશિયનની ટ્રાયલ લેવામાં આવેલી હતી, જેમાં પ્રિયાબેન કોડિયાતર ગુજરાત સ્ટેટ તરફથી સિલેક્ટ થઈ ગયેલા હતા અને એમપી ખાતે જેઓ નેશનલ કક્ષાની ઇવેન્ટ રમવા ગયેલા હતા, ત્યાં એમનો લોંગ જમ્પમાં ગોલ્ડ મેડલ આવેલો છે નેશનલની અંદર અને 100 મીટરની અંદર એનો ફોર્થ રેન્ક આવેલો છે. જેઓ ઇન્ટરનેશનલ લેવલ માટે પણ સિલેક્ટ થઈ ગયેલા છે અને ઇન્ટરનેશનલ રમવા માટે જેઓ 7 તારીખે દુબઈ જવાના છે, તો ત્યાં એ લોંગ જમ્પ અને 100 મીટરનું પોતાનું કૌશલ્ય બતાવશે. એક ખૂબ ગૌરવની વાત છે. પોરબંદર જિલ્લા રમત વિકાસ અધિકારી ડૉક્ટર મનીષ કુમાર જીલડિયા સાહેબ અને પોરબંદર જિલ્લા રમતગમત અધિકારી ડૉક્ટર પ્રવીણાબેન પાંડાવદરા, એમની નીચે અમે માર્ગદર્શન હેઠળ અમે બધા બાળકોને તાલીમ આપી રહ્યા છે. એમાંનું એક આ પ્રિયાબેન કોડિયાતર, જેઓ ઇન્ટરનેશનલ લેવલે રમવા અને પોરબંદર જિલ્લાનું અને ગુજરાત રાજ્યનું નામ રોશન કરશે.
મારું નામ પ્રવીણા પાંડાવદરા, જિલ્લા રમતગમત અધિકારી, પોરબંદર. અત્યારે ગુજરાતભરમાં એક સ્પોર્ટ્સનું વાતાવરણ ખૂબ સારું ચાલી રહ્યું છે. ખેલાડીઓ માટે એક ખૂબ સારી તક મળે, ખૂબ સારી ઓપોર્ચ્યુનિટી મળે એ માટે દરેક જિલ્લામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની રચના કરવામાં આવેલી છે. આ જ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે એ પોરબંદર જિલ્લામાં પણ સાંદીપની શ્રી હરિમંદિર સામે જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર અને સરદાર પટેલ રમત સંકુલ આવેલું છે. અહીંયા સરદાર પટેલ રમત સંકુલમાં 400 મીટરનો ઓલિમ્પિક સાઇઝનો track, badminton court, rifle shooting range, football court, football ground, એ જ રીતે બેડમિન્ટન કોર્ટ, આ તમામ સવલતો અહીંયા છે. અને તમામ સવલતોની સાથે સાથે કોચ અને સારા કોચિસ અને ખેલાડીઓને સારી એક માર્ગદર્શન મળી રહે એ રીતની અહીંયા વ્યવસ્થા છે. તો હું જિલ્લા રમતગમત અધિકારી પોરબંદર જિલ્લાના તમામ ખેલાડીઓ છે એમને એક આહવાન કરું છું કે આપણા ગુજરાત રાજ્યમાં 2030માં કોમનવેલ્થ ગેમ્સનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે આપણા જિલ્લાના સારામાં સારા ખેલાડીઓ છે એને એક ઉત્તમ ચાન્સ મળી રહ્યો છે. તો એમણે આ તક મળી રહે ને અને આ તક છે એ ઝડપી લેવી જોઈએ. એ માટે સરદાર પટેલ રમત સંકુલ ખાતે સવાર અને સાંજ આ બધી ટ્રેનિંગ સેશન ચાલતા હોય છે, તો એ ટ્રેનિંગ સેશનમાં એ જોડાઈ શકે છે અને પોતાની રમતગમત ક્ષેત્રની કારકિર્દી બનાવી શકે છે. હું પણ એક જુડોની ખેલાડી છું, પોરબંદર જિલ્લાની જ છું અને આવી જ રીતે જ્યારે હું રમતગમત ક્ષેત્રે આગળ વધતી ત્યારે આટલી બધી સવલતો ન હતી, પણ 2010થી જ્યારથી ખેલ મહાકુંભ સ્ટાર્ટ થયો છે ત્યારથી ખેલાડીઓ માટે રમતગમત ક્ષેત્રે કારકિર્દી બનાવવાનો એક ઉમદા તક મળી શકે છે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે તે વખતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે હતા, એ વખતથી 2010માં ખેલ મહાકુંભ સ્ટાર્ટ કરવામાં આવેલો છે. ત્યારથી આપણા જિલ્લામાં અને આ ગુજરાત રાજ્યમાં ખૂબ સારા ખેલાડીઓ મળી રહે છે અને આ તમામ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ ખેલાડીઓને પૂરી સગવડતા સાથે મળી રહે છે. આવી જ રીતે આપણા જિલ્લાના એક દિવ્યાંગ ખેલાડી છે પ્રિયાબેન કોડિયાતર, જે અત્યારે Para Olympic game, sorry, Para Asian ગેમ્સની અંદર એમની પસંદગી પામેલી છે. જેઓ અહીંયા સરદાર પટેલ રમત સંકુલ ખાતે પોતાનું પ્રેક્ટિસ કરી રહ્યા છે. આવી જ રીતે ઘણા બધા ખેલાડીઓ પણ પોતે પોતાની કારકિર્દી ખેલાડી તરીકે બનાવવા ઈચ્છતા હોય તે અહીંયા પ્રેક્ટિસ માટે પોતાની તાલીમ મેળવવા માટે આવી શકે છે.